નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે કશ કાતરાના આધારે આવનારા ચોમાસા પર શું અસર પડી શકે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે ચણા અને જીરુના સારા બિયારણ વિશેનો એક વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે કશ કાતરાના આધારે આવનારા ચોમાસા પર અસર પડે એની વાત કરવાની છે. આમ તો આપણે ટેકનોલોજીના આધારે જ માહિતી આપીએ છીએ, જે સેટેલાઇટનું જે પ્રિડિક્શન કરતા હોય છે પ્રિડિક્શનના આધારે આપણે માહિતી આપતા હોય છે કે ક્યારે કેટલો વરસાદ પડશે વગેરે. પણ જે દેશી વિજ્ઞાન છે, ભલે એ મારો વિષય નથી, પણ દેશી વિજ્ઞાન પ્રમાણે પણ જે ખેડૂતો અનુમાન લગાવતા હોય છે એનું ક્યાંક મારે ધ્યાન દોરવું છે. ધ્યાન એટલા માટે દોરવું છે કેમ કે આપણે બેસતા વર્ષના દિવસે એટલે કે કારતક મહિનાની એકમને દિવસે આપણે એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે જે કારતક મહિનાની એકમથી લઈ અને ફાગણની પૂનમ એટલે કે હોળી સુધી જે કશ થાય એ કશ થયા હોય એના બસો ને પચીસ દિવસ પછી એ વિસ્તારની અંદર વરસાદ પડતો હોય છે. પણ ધ્યાન એ પણ રાખવાનું હોય કે કશ જે થવાનો એ સમયે જો માવઠું થઈએ તો એ કશ ફેલ ગયો ગણાય અને એના બસો પચીસ દિવસ પછી ત્યાં વરસાદની ખેંચ પડતી હોય છે. એવી જ રીતે કશ ન થયા હોય તો પણ એ ચિંતાનું કારણ બની શકે, આવનારા ચોમાસા પર એની માઠી અસર પડતી હોય. એવી રીતે જોવા જઈએ તો આ વર્ષે કારતક મહિનાની એકમ એટલે કે બેસતા વર્ષના દિવસેથી કશ થવાનું ચાલુ પણ થયું હતું. ચાર પાંચ દિવસ માટે સારા કશ જોવા પણ મળ્યા, પણ એ પછી આપણે એક માવઠું આવી ગયું અને એ જે આપણે માવઠું પડ્યું એ પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર વચ્ચે જે માવઠું થયું હતું એ માવઠું છે એ સમયગાળો તો આપણે એ કશનો ફેલ ગયો, પણ એ માવઠું પૂર્ણ થયું પછી પણ આપણે કોઈ ખાસ પ્રકારના કશ જોવા નથી મળી રહ્યા. અને હવે આવનારા દિવસમાં કશ ક્યારથી દેખાશે એનું અનુમાન કરવા જઈએ તો હું આપને જણાવી દઉં કે આજની તારીખે વાત કરવા જઈએ તો આજની તારીખે કોઈ અત્યારે કશ નથી દેખાઈ રહ્યા. આજે તેર નવેમ્બર થઈ ચૂકી છે અને હજી એક અઠવાડિયું એટલે કે ઓગણીસ નવેમ્બર સુધી તો કોઈ વિસ્તારની અંદર સારા એવા કશ થાય તેવું દેખાઈ રહ્યું નથી. લગભગ વીસ તારીખથી ફરીથી કશ કદાચ અમુક જગ્યાએ સારા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે હજુ એક અઠવાડિયું સુધી સારા કશ જોવા મળે તેવી અપેક્ષા આપણે ન રાખી શકીએ. આકાશ છે એ ખુલ્લું રહેવાનું છે અને કશના લીસોટા નહીં જોવા મળે. કશના લીસોટા શું છે એ પણ આપણે ત્યારે પણ જણાવ્યું હતું અને એ જ મુજબ તમને જણાવી દઉં કે હજુ એક અઠવાડિયું આ કશ જોવા મળે મળે તેવી શક્યતાઓ નથી. એટલે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે, જે વાતાવરણ ચાલી રહ્યું છે એના ઉપરથી ચોક્કસ એટલું કહી શકાય કે જે શરૂઆતમાં આપણે કશ જોવા મળ્યો હતો ચાર પાંચ દિવસ, એટલે કદાચ એવું પણ બની શકે કે બે હજાર પચીસનું ચોમાસું સમયસર ત્યારે એક વખત ચાલુ તો થઈ જાય પણ વરસાદ પડી ગયા પછી, વાવણી થઈ ગયા પછી કદાચ એક ગેપ આવી પણ શકે. શું કામ તો કે એક માવઠું પણ થયું અને વચ્ચે પછી આપણે કશ જોવા નથી મળ્યા. એટલે અત્યારે જે દેશી વિજ્ઞાનના આધારે જોવા જઈએ તો અત્યારે એવું લાગી રહ્યું છે કે બે હજાર છવ્વીસનું ચોમાસું ભલે સારું થવાનું છે પણ શરૂઆતમાં એક માઠી અસર જોવા મળે તો એમાં નવાઈ નહીં, કેમ કે અત્યારથીના લક્ષણો છે એ જોવા મળી રહ્યા છે. જોકે કસ કાતરા છે એ એક પાર્ટ છે, બાકી દેશી વિજ્ઞાનની અંદર બીજા પણ ઘણા બધા લક્ષણો જોતા હોય છે. ઘણી વખત બીજા લક્ષણો સારા હોય તો માઠી અસર ન પણ પડે. હવે શું થશે તો સમય આવતા જ બતાવશે. જો કે ટેકનોલોજીના આધારે આપણે જે એડવાન્સમાં આગાહી આપશું એ એપ્રિલ મહિનાથી એની અંદર તો સંપૂર્ણ કાર્યક્રમ આપશું એટલે ત્યારે ખ્યાલ આવી જશે. પણ ખાસ આ એક જે દેશી વિજ્ઞાન પ્રમાણે જે લોકો અનુમાન કરતા હોય એ મિત્રોનું મારા એ ધ્યાન દોરવાનું હતું, એ ધ્યાન દોરવા માટે થઈને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વીડિયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ચણા અને જીરુના સારા બિયારણની માહિતી મળી જશે. દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.